આપણે કમળના ફૂલ ગોતતો તો તો મળી ગયા છે. આ નકરું કમળ જ છે છે બધા ફૂલ લઈ જવાના છે. સરસ મજાના ફૂલ છે કમળના ફૂલ, એટલા ઠંડા આવે ને. મારી ઘણી દવામાં હું આનો ઉપયોગ કરું છું. ઘણા લોકો પૂછતા હોય, ધીરુભાઈ આ કમળના ફૂલ ક્યાં મળી જાય? આ રીતે ગોતવા જવા પડે. આમ વેસાતી લગભગ ક્યાંક ભાગ્યે કોક દુકાને મળે છે, ફૂલની દુકાને. બાકી આ રીતે માણસો પાસે માણસો રાખીને મંગાવવા પડે. આગળ મેં એક ભાઈને કીધું છે, આ ફૂલ આગળ મને આ નીક કાઢી દે. સરસ મજાના છે, જોઈ રહ્યા છો આપ. આનો દવામાં ઉપયોગ કરવાનો છે. હાણા ડુંગરથી વાક્યા બાજુ જાઓ એટલે જમણા હાથ ઉપર આવે. નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda વાળા ધીરુભાઈ સલાળાવાળા. જો આ બધી ઔષધિ છે, ગુલાબી કમળ છે, તો આના બધાના રસ નીકળે છે. આથી આપણે ત્યાં અમુક અમુક દવામાં ઉપયોગ કરવાનો હોય. આવી પ્રકારના કમળ છે, બહુ મોંઘા આવે હો. આ ઓરિજિનલ જ વસ્તુ વાપરવાની હોય. જો આ કળી કમળ છે, અને આમ અડો એટલે આમ ખુલતા જાય. આ કળી કમળ છે. હજી આમાં એક સફેદ કમળ આવે, એનો ઉપયોગ નથી કરતો અત્યારે, એનો ઉપયોગ નહોતો કરવાનો. જો આ કમળ, અને આખી ડોલ ભરી છે આ બધા રસની, આખી ડોલ આ બધા રસ કાઢ્યો છે. ઓરિજિનલ દવા એટલે સોએ સો ટકા આયુર્વેદ બનાવવાનું છે. આજે કોથળા ભર્યા છે, એક રસ આમાં પીડ્યો છે, આ રસ છે, આ બધા તપેલા ભરવાના છે બસ. જો મિત્રો, આ કમળના ફૂલનું કટિંગ હાલે છે. આ બધી ઔષધિ કટિંગ કરીને પછી આના રસ કાઢવામાં આવશે, પછી આને ફૂલ ઉકાળવામાં આવશે, પછી જે દવામાં મારે ઉપયોગ કરવાનો છે એની અંદર ઉપયોગ કરીશ. તો આ રીતે કટિંગ કરીને બધા કહેતા હોય ને દેશી દવા ઔષધિનો હું ભાવ હોય, આ આ કમળને એ બહુ મોંઘું આવે. તો આ રીતે કટિંગ કરવું પડે, મિક્સરમાં રસ કાઢવાનો, પછી એને ઉકાળવાનું, બસ.
अहं शतं धामानि सप्त च शतं वो अम्बधामानि सहस्रमुत वोरुहाः। अधा शतक्रत्वो यूयम् इमं मे अगदं कृता। ओषधीः प्रतिमोदध्वं पुष्पवतीः प्रसूवरीः। अश्वा इव सजित्वरीर्वीरुधः पाश्वाः। ओषधीरिति मातरस्तद्वो रेवीरुपब्रुवे। सनेयमश्वङ्गां वास आत्मानं तव पूरुष। श्वत्थेवो निषदनं पन्नेवो। सोमावतीमूर्जयन्तीमुदोजसम्। आवित्सि सर्वा ओषधीरस्मा अरिष्टतातये। उच्छुष्मा ओषधीनां गावो गोष्ठादिवेरते। धनं सनिष्यन्तीनामात्मानं तव पूरुष। इष्कृतिर्नाम वो माताथो यूयं स्थनिष्कृतीः।
નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. આજે આ કેશ વૃદ્ધિ હેર ઓઇલ બનાવું છું, એનો આજે ત્રીજો દિવસ છે. એકદમ કલર જુઓ કેટલો મસ્ત કલર આવી ગયો છે, સરસ મજાનો કલર આવી ગયો છે. તેને વાળ કાળા હોય તેને કરી નાખે છે એવું હેર ઓઇલ બનાવું છું. કેટલો સરસ કલર થઈ ગયો છે. આજે ત્રીજો દિવસ છે. આ ત્રણ દિવસ લગન ધીમા તાપે ફૂલ ઉકાળવું પડે, એમાં વચ્ચે વચ્ચે બબે કલાકનો ગેપ મેલતો જવો પડે. જોઈ લ્યો, જોઈ રહ્યા છો તમે લાઈવ.
સરસ મજાનો કલર આવી ગયો છે એટલે એકદમ ઠંડુ તેલ બનશે. ઔષધિ આજકાલ તો જોરદાર મળી હતી, ચોમાસું હતું ને બધી તાજી ઔષધિ મળી હતી. આ હેર ઓઇલ વાળ ખરતા તો આઠ દિવસમાં બંધ કરી દે છે અને વાળનો ગ્રોથ બહુ વધારે છે. પારવા વાળ હોય એ ઘાટા કરી નાખે છે. બહુ સરસ રિઝલ્ટ મેળવું છે. એટલે આ સો એ સો ટકાનું રિઝલ્ટ છે. હજી બેથી ત્રણ કલાક આને ઉકાળવાનું છે. હજી એક છેલ્લી ઔષધિ આ નાખવાની છે. જો આ આવી ગઈ છે, આ ઔષધિ છેલ્લે નાખવાની છે. એક બધી પ્રકારની ઔષધિ નખાઈ ગઈ છે, હવે એ એક જ ઔષધિ બાકી રહી છે. આમ લોકો કહેતા હોય સુગંધ, તમે સુગંધ સારી સુગંધ લાવવી હોય તો કેમિકલ ઉપર જવું પડે. એ કાંઈ આપણે પ્રયોગ કરતા નથી. સુગંધ સારી આવે કે ન આવે, પરિણામ સારું મળવું જોઈએ, રિઝલ્ટ સારું મળે, બસ એ જ મહત્વનું છે. સુગંધ કોઈ એવા એસએસ નાખી દેવી તો સુગંધ આવે, પણ આપણે એસએસનો ઉપયોગ કોઈ પણ પ્રકારનો કરતા નથી. સો એ સો ટકા શુદ્ધ અને આયુર્વેદિક જ બનાવું છું. એક ટકો એમાં બાંધછોડ નહીં. નીતિ નિયમમાં બહુ સરસ મજાનું બને છે અને ગ્રાહક એના એ પાછા બીજા ગ્રાહકોને મોકલે છે. એટલે આવું ઓરિજિનલ વસ્તુ તમારે વાપરવી હોય તો મારી ચેનલનું નામ છે Time Anukul Ayurveda, તો અવશ્ય મંગાવવાનો આગ્રહ રાખજો.